બાર કાઉન્સિલ ઓફ GUJARAT દ્વારા સમગ્ર GUJARATના બાર એસોસિએશનની ચૂંટણી યોજાવા અંગે વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો, જેના અનુસંધાને બરવાળા બાર એસોસિએશનને પણ ચૂંટણી યોજવા માટે કવાયત હાથ ધરાઈ છે, જેમાં ચૂંટણી અધિકારી તરીકે કરણસિંહ ડી રાઠોડની નિમણૂક કરાઈ છે. જેના અનુસંધાને આજ રોજ તારીખ ઓગણીસ બાર બે હજાર ત્રેવીસ અને મંગળવારના રોજ બરવાળા કોર્ટ ખાતે બાર રૂમ ઓફિસમાં બરવાળા બાર એસોસિએશનના તમામ વકીલ સાહેબની મીટિંગ બપોરે એક કલાકે સિનિયર એડવોકેટ પીએમ રાઠોડના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં પ્રમુખ તરીકે કમલેશ જે રાઠોડ, ઉપપ્રમુખ તરીકે કેડી રાઠોડ, સેક્રેટરી તરીકે એ આર ચાવડા, ખજાનચી તરીકે પ્રવીણ એચ સતાણી, લાઇબ્રેરિયન તરીકે કેવી પરમાર તેમજ એલઆર તરીકે એ એફ ચુડાસરાની સર્વાનુમતે બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. એડવોકેટ કમલેશ જે રાઠોડ ઘણા વર્ષોથી બરવાળા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે. તેઓની બિનહરીફ પ્રમુખ તરીકે વરણી થતા તમામ વકીલોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.